રાજ્ય નાગરિક પુરવઠા વિભાગનો સૌથી મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકના જે સભ્યનું E-KYC ન હોય તેમને નહીં મળે પુરવઠો. ઘણા સમયથી અનાજ ન લીધું હોય તો પણ બાકાત થશે. એકાએક નિર્ણયથી ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે ઘર્ષણ. પરિપત્ર કે સૂચના આપ્યા વગર જ નિર્ણયથી વિવાદ થયો છે. તો કોઈપણ જાતના પરિપત્ર જાહેર કર્યા સિવાય કે રેશનકાર્ડ ધારકોને મેસેજ કે પૂર્વ સૂચના આપ્યા વિના નામ કમી કરી દેવાતા આખો વિવાદ થયો છે. રાજ્યના લાખો ગરીબ અને શ્રમજીવી પરિવારોના સભ્યો રેશન કાર્ડમાં ગરીબ કલ્યાણ યોજના હેઠળ અનાજ મેળવવાથી વંચિત બન્યા છે.
રાજ્યમાં રાજ્યમાં E-KYC ન થયા હોય અને છેલ્લા ઘણા સમયથી જેમણે અનાજ ના લીધું હોય તેવા અનેક લોકોના નામ ઓનલાઈન રેશન કાર્ડમાંથી એકાએક ગાયબ થઈ ગયા છે અને પરિણામે E-KYC ન થયા હોય તેવા લોકોને અનાજ મળતું આજથી બંધ થઈ ગયું છે. અને પરિણામે હાલ જે છે જે રેશનિંગ કાર્ડ જે વેપારીઓ છે અને જે ગ્રાહકો છે તેમની વચ્ચે ઘર્ષણ શરૂ થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મારી સાથે એક બેન છે કે જેઓ હાલ રેશનિંગની દુકાને અનાજ લેવા આવ્યા છે અને તેમનું જે આ રેશન કાર્ડ છે કે જેમાં ત્રણ નામ છે અને તેમાં જ્યારે ઓનલાઈન આપણે તપાસ કરીએ છીએ ત્યારે બિલકુલ જોઈ શકાય છે કે આ ઓનલાઈનમાં તેમનું એકનું જ નામ અહીં જોવા મળી રહ્યું છે. તેમનું નામ છે બજાનિયા નાયક શાંતિબેન હીરાભાઈ. તે એકમાત્ર નામ જે છે ઓનલાઈન જોવા મળી રહ્યું છે અને બાકીના જે બે નામ છે નાયક પિન્ટુ અને નાયક સોનલબેન તે બંને ઓનલાઈન જોવા મળી રહ્યા નથી. એટલે મહત્વનું છે કે માત્ર ને માત્ર ત્રણમાંથી એક જણાનું અનાજ જ તેમને મળી રહેશે અને બાકીના બેનું અનાજ તેમને નહીં મળે. ત્યારે આ બેનને વાત કરીશું કે તેમનું શું કહેવું છે. બેન, તમે અનાજ લેવા આવ્યા, શું થયું?
અ- અનાજ લેવા આવી તો દુકાનદાર વાળા ના પાડે છે કે તમારે કેવાયસી કરાવ્યું છે તો ખાલી તમારું જ થયું છે, તમારી બેબી બાબાનું કેવાયસી થયું નથી. એટલે અનાજ વાળા ભાઈ મને પાછી પાડે છે, કોઈ સાંભળતું નથી, અનાજ ચાલુ કરતા નથી.
તો હવે તમને અનાજ નહીં મળે તો શું થશે?
અમે શું ખાઈએ? અમે ગરીબ લોકો ઘર કામ કરીએ, વાસણ મજૂરી, એમાં કરિયાના ભાડાના મકાનમાં અમે રહીએ છીએ. ભાડું ભરતા ત્રણ હજાર ભાડું ઘરનું, લાઇટ બિલ ને. અમારા તો ઘરવાળા પણ નથી, હું તો વિધવા બૈરી છું.
તો આ જે પરિસ્થિતિ છે ખૂબ કરુણ પરિસ્થિતિ છે ને અચાનક જે છે તમને જે છે અનાજ મળતું પણ બંધ. ભાઈ, તમે અનાજ લેવા આવ્યા, શું થયું?
હવે અનાજ લેવા આવ્યા, અત્યારે તો મારા મમ્મીનું નામ છે નહીં. અત્યારે ગામડે ગયા હોય વેકેશન કરવા ઘરના વ્યક્તિઓ, તો હવે આ લોકો અનાજ એકદમ નામ ઉડાવી નાખે. વેકેશન કરવા ગયા હોય ને વેકેશનમાં ગામડેથી આવે ક્યારે? એકદમ નામ નાખવાનું કેવી રીતે? અમારે અનાજ પાણી ખાવાનું કેવી રીતે?
એકાએક જે છે આ સર્વરની વેદના છે અને તમામ ગ્રાહકો જે છે રેશનિંગ કાર્ડના ધક્કા ખાતા, દુકાનના ધક્કા ખાતા થઈ ગયા છે. હાલની આ પરિસ્થિતિ છે અને આજ રોજથી જ રાજ્યના હજારો લોકોને અનાજ મળતું બંધ થઈ ગયું છે. તેમનું E-KYC થશે ત્યારે જ તેમને અનાજ મળશે, પરંતુ હાલ આ ગરીબો જે ઉપર આસમાન અને નીચે ધરતી અને તેની વચ્ચે જે છે તેઓ ભૂખ્યા જેમને જે છે રહેવાનો વારો.